નમસ્કાર દર્શક મિત્રો બી જીટીવી ન્યુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે રોજ ઉમરેટ તાલુકાના તુલેટા ગામે અજમેર શરીફમાં ચાલી રહેલા અજરત ક્વાા મણુદ્દીન ચિસ્તી કરીમ નવાસ બાવાના ઉર્જની છઠ્ઠી નિમિત્તે ન્યાસનું આયોજન કરવામાં આવ્યું ધુલેટાની સાથે સાથે આજુબાજુના ગામોને પણ દાવત આપી છઠ્ઠી શરીફ સમસ્ત સુન્ની મુસ્લિમ કેજી એન ગ્રુપના યુવાનોના સહિયારા સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું સમસ્ત ચરોતરના સામાજિક આગેવાન સોહિલભાઈ મુખ્ય મહેમાન તરીકે બોલાવી તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું બ્યુરો રિપોર્ટ રાજુ મેમણ બીએચડીવી ન્યૂઝ મારું નામ સોહિલ જીસિયા છે અત્યારે અમે તાલુકાના ગામે આવ્યા છે આજ રોજ

હર વખત છઠ્ઠીએ દુલેટા ગામ અને તેની સાથે સાથે આજુબાજુના ગામો પણ આમાં સહભાગી બની આ પ્રોગ્રામ ને સફળ બના અસલામ વરમત વબરકાતું